સંજેલીમાં તો રખડતા ઢોરો રાહદારીઓને ઉપર હુમલો કરી રહ્યા છે અને પંચાયત તંત્ર આંખ આડા કાન કરી રહી છે. પ્રજાત્રસ્ત તંત્ર મસ્ત જેવો માહોલ જોવા મળ્યો છે. સંજેલી નગરમાં રખડતા ઢોરો દ્વારા ફરી હુમલાઓ છતાં પંચાયત તંત્ર મૌન. સંજેલીમાં રખડતા ઢોરો બન્યા બેફામ ચાલતા યુવક અને બે વાર ફગોળીને ફેંકી દેતા ઇજાગ્રસ્ત. સંજેલીથી ઘર તરફ જતા બસ સ્ટેશનની બાજુમાં રખડતા આખલા બળદે બે વાર ભંગોળીને ફેંકી દેતા ઇજાગ્રસ્ત. સંજેલી નગરમાં આખલાનો ત્રાંડવ, સતત ત્રીજી વાર રાહદારી પર હુમલો, યુવક ઇજાગ્રસ્ત. રખડતા ઢોરોનો પકડવા પંચાયત તંત્ર દ્વારા ભૂગળું ફોક્યું, પંચાયત તંત્ર ગાયબ. સંજેલી પંચાયત તંત્ર સાચી અને સચોટ કામગીરી કરવામાં નિષ્ફળ જોવા મળી રહી છે. અનેકવાર જાણ કરી છતાં ઝાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. કોઈ મોટી ઈજા થશે તો જવાબદારી કોની? પ્રજાત્રસ્ત તંત્ર મસ્ત. પંચાયત તંત્રની નિષ્કાળજી અને બેદરકારીના કારણે અવારનવાર રખડતા ઢોરો રાહદારીઓ પર હુમલો કરી રહ્યા છે. પંચાયત તંત્ર ઢોર પકડવાનું એલાન કરી રખડતા પશુઓના માલિકને ચેતવણી આપી સુરસુર્યું થઈ ગયું. SANJELI LIVE ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. મહેન્દ્ર ચારિયલ, દાહોદ.
હવે ભાઈ, હું અહીંથી આવતો હતો, પેટ્રોલ પંપથી આવતો હતો અને છોકરો આમ સામેથી આવતો હતો ને બળદિયે પેલા સંજેલીમાં બળદિયા મૂકેલા છે, એમને બળદિયા છોકરાને બે વાર ઊંચો કરી કરીને દગડ્યો, એટલે હું પથ્થર લઈને દોડ્યો તો એ બળદ પાછો વળ્યો ને કે છોકરાને મારી દડવાનો હતો.
શું નામ તમારું?
રામસિંહભાઈ.
હા ભાઈ, શું થયું?
હું સંજેલીથી ઘરે જતો હતો, રોડ પરથી ઘરે જતો હતો તે મને બળદે ઊંચો કરીને.
શું નામ તમારું?
પલાસ બોરા ચંદુભાઈ.
ગામ?
ઈચોડા.